આ માનવ અવતાર છે વાસના વિદારવાને હો. આશા કરે છે જેની સ્વર્ગના દેવતા, હરિરસ પીવાને હો, માનવ અવતાર છે. તો મારી તમારી જ્યારે વાસના દૂર થશે ત્યારે ભગવાનના દર્શન થશે. વાસના દૂર થશે ત્યારે આપણે રાસલીલામાં અધિકાર મળશે. પછી તો ભગવાન ગાયો ચરાવવા આગળ ગયા. આજે ભગવાનને ભૂખ લાગી, બપોરનું ટાણું. ગોવાળિયાઓને કીધું કે ગોવાળિયાઓ, આજે આપણે ટિફિન નથી લઈ આવ્યા, શું કરશું? ગોવાળિયા કે લાલા, અમે નથી લઈ આવ્યા. લાલો કે જો અહીંથી દૂર જાઓ, મથુરાના બ્રાહ્મણો યજ્ઞ કરે છે, ત્યાં જાઓ અને થોડું ભોજન લઈ આવો. ગોવાળિયાઓ આવ્યા, બ્રાહ્મણો યજ્ઞ કરતા હતા. ગોવાળિયા પગે લઈ ગયા. હે ભૂમિ દેવા, શૃણોત કૃષ્ણ સ્યાદેશકારિણ. હે ભૂદેવો, અહીંથી થોડે દૂર અમારા કૃષ્ણ ભગવાન ગાયો ચરાવવા આવ્યા છે. ભગવાનને ભૂખ લાગી તો થોડો ભોજન પ્રસાદ આપો. પણ ગોવાળિયાઓ સ્વાહા, હા, બ્રાહ્મણો સ્વાહા સ્વાહા કરે. ગોવાળિયા હામુય ન જોયું. ભોજન આપવાની તો વાત જવા દ્યો, આવો એમ ન કીધું. ગોવાળિયા હે નાની સેવકની આ ઝૂંપડી રે લો. હે ભગવાન, અમારા આખા રાજકોટની કે આખા વેરાવળ સાપરની કથા નથી, આ તો અમારું શાંતિધામ, નાનો એરિયા અને એમાંય મહિલા મંડળ, આ મહિલા મંડળની કથા છે. એટલે હે ભગવાન, જે સામગ્રી હોય ને એમાં માની લેજો, કંઈ આ લાવો ને તે લાવો ને એવી વ્યવસ્થા અમારી પાસે છે નહીં. નાનું ઝૂંપડું છે, નાનું આ મંદિર છે. તમે વામન ન થાશો વિરાટ મારા વાલા, પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લો. જય હો. હા, મહિલા મંડળ.
શબરીનો મનખો સુધાર્યો રે લોલ. હે ભગવાન, શબરીના ઝૂંપડે કાંઈ વ્યવસ્થા નહોતી હે, ત્યાં થોડા 56 ભોગ હતા અને જે હતું એ તમે સ્વીકાર્યું. તો હે ભગવાન, અમારી આ કથા, આમાં જે લોકો હજારો માણસો જમ્યા ને એ સ્વયં ભગવાન છે. આ ગિરિરાજ એટલે શું? આ હજારો હાથેથી જે માણસો જમે એ જ ગિરિરાજ ભગવાન છે. અને આ મહિલા મંડળની નાની કથા, પણ એનો ભાવ કેવો હે? હા હા, મોહનથાળના થેપલા, ગુલાબ જાંબુ, રોટલી અને શાક, અરે ભજીયા ઘરે ન થાય એવા ભજીયા હો. હા હા, ખરેખર આ મોટો યજ્ઞ છે ભાઈ. કથા તો કરવી, પણ એમાં સાથે સાથે ભોજન રાખવું, આ બહુ મોટી વ્યવસ્થા છે હો. આપણે બધાને જમાડ્યા, આ મોટો યજ્ઞ છે, આ ગિરિરાજનો યજ્ઞ છે. રાબ છાશ ને રૂડા રોટલા રે લોલ, તમે ભાવે જમો ભગવાન મારા વાલા. હે પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ. જય હો. હે મુખ પ્રક્ષાલન કરાવશું રે લોલ. હે ભરિયલ જમુનાજીના નીર મારા વાલા. હે પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ. જય હો.
હા દેવભાઈ.